નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં રાજ્ય સરકારના મંત્રી હોય, નેતા હોય કે સંગઠનના કાર્યકરો હોય, ક્યાંક ને ક્યાંક અંદર ગુગવાટ ચાલી રહ્યો છે. Rajkot trp ગેમ ઝોનમાં લાગેલી આગ અઠ્યાવીસ લોકોને ભરખી ગઈ. હવે આજ રાજકોટ અગ્નિકાંડ મામલે એક નવા સમાચાર પણ સામે આવ્યા છે. આપને જણાવી દઈએ, ખાસ કરીને અમે જો વાત કરીએ તો રાજકોટ શહેર ભાજપ પ્રમુખે કોર્પોરેટરને એક લખેલા પત્રથી નવો વિવાદ સર્જાય તેવી શક્યતા છે. નોંધનીય છે કે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ mukesh doshi રાજકોટના કોર્પોરેટરને એક પત્ર લખ્યો છે અને આની વિગતે વાત કરવામાં આવે તો કોર્પોરેટરને પત્ર લખીને તેમણે જણાવ્યું છે કે કોઈ ભલામણ કરે તો લેખિતમાં કરવા સૂચન આપતો પત્ર લખજો. અહીં સવાલ એ થાય છે કે શું રાજકોટ મહાનગરપાલિકામાં ભલામણ વગર કોઈ કામ થતું જ નથી? મતલબ રાજકોટ શહેર ભાજપ પ્રમુખ mukesh doshi રાજકોટના કોર્પોરેટરને એક પત્ર લખ્યો છે અને આ પત્રથી હવે નવો વિવાદ સામે આવી રહ્યો છે. પત્ર viral થતા અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે અને તે સ્વાભાવિક છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો શું હજુ સુધી game zone જેવી ભલામણ મનપાના કોર્પોરેટર કરી રહ્યા હતા કે પછી કોર્પોરેટર ભલામણ કરે તો જ રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારી કામ કરવા તૈયાર થાય છે? અને મોટો પ્રશ્ન તો એ થાય છે કે શું ગેરકાયદેસર બાંધકામો અંગે પણ કોર્પોરેટરને ભલામણ લેખિતમાં કરવાની રહેશે? રાજકોટ અગ્નિકાંડ મામલે અનેક ચોંકાવનારી વિગતો સામે આવી હતી. નોંધનીય છે કે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ દ્વારા પત્ર લખવામાં આવેલ કોર્પોરેટરને તેનાથી હવે એક નવો વિવાદ સર્જાયો છે. આપને જણાવી દઈએ કે mukesh doshi સંગઠનના એક કુશળ નેતા છે અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ છે. તેમણે આ પત્ર લખ્યો છે ખાસ કરીને રાજકોટના કોર્પોરેટરને. આપને તે પણ જણાવી દઈએ કે રાજકોટ trp ગેમ ઝોનમાં જે આગ લાગી તેનાથી અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા, ત્યારબાદ લોકોનો આક્રોશ, લોકોનો ગુસ્સો જોતા રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી, પંદરથી વધુ અધિકારીઓની ધરપકડ કરી, સરકારે પીડિત પરિવારોને નાણાકીય સહાય કરી. પણ ત્યારબાદ જે રીતના સ્થિતિ આવી રહી છે, શહેર ભાજપ પ્રમુખના આ નવા પત્રથી ફરી એકવાર વિવાદ ચરમસીમાએ પહોંચે તો નવાઈ નહીં. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.